ગીર ગઢડા ST bus station પર બેઠેલી બીજી દીકરીને પણ તબિયત લથડી. ધરણા પર બેઠેલી બે બે દીકરીઓની તબિયત લથડી. થોડીના દયાબેન લાલજીભાઈ બાંભણિયા તબિયત અતિશય ગંભીર. ગીર ગઢડાના ST bus station પર ગીર ગઢડાના ગામડાઓના વિદ્યાર્થીઓને ST બસના સમયના લીધે મુશ્કેલીઓ પડતી હોવાથી આ દ્રશ્યો સામે આવ્યા છે. વિદ્યાર્થીઓને સ્કૂલે આવવા જવામાં મુશ્કેલી પડતા ધરણા પર બેઠેલી બીજી દીકરીઓની પણ તબિયત લથડતા ગીર ગઢડા આરોગ્ય સામૂહિક કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. Gandhinagar crime news, Bhuj.
શું નામ છે તમારું?
સેજલ રાઠોડ.
કયું ગામ તમારું?
ઓદિયા.
એનો શું બનાવ બન્યો તો આજે સરકારી હોસ્પિટલે આવવાનું કારણ શું?
આજે અમે બસના પ્રોબ્લેમને લીધે ઉપવાસ પર બેઠેલા હતા 12 વાગ્યા લગીના, તો અત્યારે છે ને ચક્કર આવી ગયા અને ઉલટી થઈ.
શું માંગ હતી બેન તમારી?
અમારી એ માંગ હતી કે અમારે બસ સવારે વિદ્યાર્થી ફેરો જોઈએ, વહેલી સવારે 7 વાગે અને બપોરે 1 વાગ્યાનો.
કોઈ અધિકારીઓ કે કોઈ તમને પૂછવા આવ્યા?
12 વાગ્યાના બેઠા પણ કોઈ અધિકારી હજી લગી અમને કંઈ પૂછ્યું નથી કે કંઈ નિરાકરણ પણ નથી લાવ્યા.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારે વિદ્યાર્થી ફેરા ચાલુ કરી દે, બે સવારે 7 વાગ્યાનો અને બપોરે 1 વાગ્યાનો. ખુદ અહીંયા આવીને કહે ને તો જ અમે લોકો ઊભા થઈને ઘરે જવાના, બાકી અહીંયા જ બેઠી.
બેન, અત્યારે તમારી તબિયત બગડી છે, શું પ્રોબ્લેમ પડ્યો છે તમને?
અત્યારે અમે તડકાના ક્યાંના 12 વાગ્યાના બેઠા તો એના લીધે ચક્કર આવી ગયા.
ઠીક છે. અત્યારે તમારી સારવાર ચાલુ થઈ ગઈ છે?
હા.